હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો એજ્યુકેશન ફાઉન્ડેશન ગુજરાતમાં જે ભરતી આવી છે મિત્રો, એની આપણે આ વિડીયોમાં વાત કરવાના છે મિત્રો. શિક્ષક અને ગૃહપતિ અને ગૃહમાતાની ભરતી છે મિત્રો, કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી મિત્રો છે. અને જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમને જો વિડીયો ગમતો હોય તો લાઇક પણ કરી દેજો મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ચર્ચા કરવાના છીએ મિત્રો, તો વિડીયોમાં તમે બનાવી રહો મિત્રો. કઈ રીતના તમારો પ્રોસેસ છે એ પણ આપણે ચર્ચા કરશું. તો એજ્યુકેશન ફાઉન્ડેશન ગુજરાત રિક્રુટમેન્ટ ઓફ જે ગુજરાત શિક્ષણ સંસ્થામાં શિક્ષક અને ગૃહપતિ અને ગૃહ માતાની જે જગ્યા છે મિત્રો, સીધી ભરતી છે, અહીંયા અરજી મંગાવવામાં આવી છે મિત્રો. જે જે મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે અહીંયા અરજી કરી શકે છો. તો આપણે પૂરી ચર્ચા કરશું, તો વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી. તો વાત કરીએ તો અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાવા બારડ કેળવણી સંકુલ છે અને અરજી માધ્યમ છે ઓફલાઈન કરવાનું રહેશે મિત્રો. અને જાહેરાત છે એ સત્યાવીસ એપ્રિલથી થઈ ગઈ છે મિત્રો. અને વધારે કોઈ પણ જાતની તમારે માહિતી જોતી હોય તો અહીંયા જે વેબસાઇટ સત્તાવાર આપેલ છે એના પર તમે વધારાની માહિતી છે અહીંથી મેળવી શકો છો મિત્રો. તમારે કઈ કઈ જગ્યાએ છે તમારે તમારું જે સરનામા છે અને કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરવાના છે મિત્રો. તો તારીખ સત્યાવીસ એપ્રિલથી છે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અને આગળ વાત કરીશું આપણે કે ઇન્ટરવ્યૂની તારીખ પણ કઈ તારીખે ઇન્ટરવ્યૂ આપવાનું છે એ પણ આપણે અહીંયા ચર્ચા કરીશું મિત્રો. તો વિડીયો ઠેઠ સુધી નિહાળો તો તમને બધી માહિતી છે અહીંથી પ્રોવાઈડ થઈ જાય મિત્રો. અને પોસ્ટ છે આ તમને ખબર જ છે, તો શિક્ષક છે, એકાઉન્ટન્ટ છે, ગૃહપતિ, ગૃહ માતા, મદદનીય ગૃહમતી, તો આ રીતના છે. અને અરજી ફી છે નિઃશુલ્ક છે મિત્રો, એટલે તમારે છે અહીંયા અરજી ફી છે કોઈ પણ જાતની અરજી ફી છે અહીંયા ભરવાની નથી, તો એકદમ મફતમાં અરજી કરી શકશો તમે. કે કે ડોક્યુમેન્ટ એ પણ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. તો વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈ અને તમામ ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકે છે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ છે તો રિઝ્યુમ છે, પછી ડિગ્રી માર્કશીટ છે, આધાર કાર્ડ, પાન કાર્ડ છે. હવે જરૂરી દસ્તાવેજો છે તમારે ઝેરોક્ષ સાથે સાથે લઈને જવાના રહેશે મિત્રો. અને આગળ પગાર ધોરણની વાત કરી દઈએ તો પસંદગી પ્રક્રિયા છે ઇન્ટરવ્યૂના આધારે રહેવાની છે મિત્રો. અને પગાર ધોરણ છે ફાઇનલ સિલેક્શન બાદ પામ્યા બાદ અનુભવ અને શ્રેષ્ઠ પગાર તમને મળી શકે. તમારો અનુભવ છે અને તમારી આવડત કેવી છે મિત્રો એના પરથી તમને છે અહીંયા પગાર ચૂકવવામાં આવશે મિત્રો. અને ભરતી અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ માંગવામાં આવી છે, કારણ કે અલગ અલગ બધાની છે. દાખલા તરીકે શિક્ષકની વાત કરીએ તો છથી આઠમાં તો બીએસસી બીએડ માંગતા હોય છે, એમ અલગ અલગ શૈક્ષણિક લાયકાત પણ છે અહીંયા ગામ છે. કુલ મળી અને સત્યાવીસ જગ્યા પર ભરતી છે એની જાહેરાત છે મિત્રો. તો જે મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે, આગળ આપણે વાત કરીએ એમ તમારે છે ત્યાં છે જઈ અને રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. તો ભરતીમાં ઇન્ટરવ્યૂનું સ્થળ છે અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાવાભાઈ બારડ કેળવણી સંકુલ છે મિત્રો. કુસિયા ગામ, આજે ગીરમાં આવેલું ગામ છે અને તાલુકો છે તાલાળા છે ને ગીર છે. સોમનાથની વાત કરીએ એ ત્યાં છે આ ભરતી છે મિત્રો. તો ત્રણ મે ઇન્ટરવ્યૂ છે, શુક્રવાર સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ છે. ત્યાં સુધીમાં જે મિત્રો ઉમેદવાર છે ત્યાં ઇન્ટરવ્યૂ દઈ આવજો. વિડીયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા વિડીયો મળીએ.